નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજે આપણે વાત કરવાના છીએ ઘણી બધી યોજનાઓ જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ ખેડૂત મિત્રોને ખૂબ જ ઉપયોગી થાય તેવા સમાચારો આજના આ વિડીયોની અંદર જોવાના છે. ખાસ કરીને ધોરણ દસ, બાર અને ગ્રેજ્યુએટના વિદ્યાર્થીઓને આપવામાં આવશે પૈસા, કેટલા આપવામાં આવશે તેની માહિતી પણ વિગતવાર ચર્ચા કરીશું. એક લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરવાની સરકાર દ્વારા કરવામાં આવી છે મોટી જાહેરાત. ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીશું, ગુજરાતમાં પણ સરકાર પર મોટું સંકટ આવી ચૂક્યું છે દોસ્તો. ત્યાર પછી મહિલાઓને મળશે રૂપિયા બારસો પચાસના બદલે હવે ત્રણ હજાર, નવા બજેટની અંદર કરવામાં આવે છે જાહેરાત. વાયરસના કારણે આઠ બાળકોથી વધારે બાળકોના મોત થયાની જાહેરાત. મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જહાજ દરિયામાં ડૂબ્યું છે, કેટલાક ક્રૂ મેમ્બરોના મોત પણ થયા છે. ત્યાર પછી ભૂપેન્દ્ર પટેલ વધુ એક મોટો નિર્ણય લીધો છે. શું નિર્ણય તેની પણ વિગતે ચર્ચા કરવાના છે. તો દોસ્તો, આ તમામ માહિતી આજના વિડીયોની અંદર આપણે વિગતે ચર્ચા કરતા પહેલા ખાસ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ તમામ સમાચારો વિગતવાર, વિદ્યાર્થીઓ માટે ખાસ અગત્યના સમાચાર છે દોસ્તો. જોઈએ, ગ્રેજ્યુએટ યુવાનોને દર મહિને રૂપિયા દસ હજાર આપવામાં આવશે. લાડલી બહેના યોજના વિશે તમે બધું સાંભળ્યું હશે, પરંતુ હવે તો લાડલા ભાઈ યોજના પણ શરૂ થઈ જવા જવા રહી છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે રાજ્યના નવી યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે. સીએમ શિંદે અષાઢી એકાદશીના અવસર પર પંઢરપુરના વિઠ્ઠલ મંદિરના દર્શન કરવા પહોંચ્યા હતા. અહીં મહાપૂજા બાદ મીડિયા સામે વાત કરતા તેમણે કહ્યું, આ યોજના વિશે માહિતી આપી હતી. લાડલી બહેના યોજના પછી લાડલા ભાઈ યોજના વિશે માહિતી આપતા સીએમ શિંદે કહ્યું કે મહારાષ્ટ્ર સરકાર બારમું પાસ કરનાર યુવાનોને દર મહિને રૂપિયા છ હજાર આપશે, જ્યારે ડિપ્લોમા કરનાર યુવાનોને આઠ હજાર આપવામાં આવશે, જ્યારે ગ્રેજ્યુએટ યુવાનોને દર મહિને રૂપિયા દસ હજાર આપવામાં આવશે. તો ખાસ વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. એક લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરવાની જાહેરાત કરવામાં આવશે. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ એક લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરવાની જાહેરાત કરી છે. તેલંગાણાના સીએમઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે બેંકોના સૂચના આપવામાં આવી છે કે ખેડૂતો દ્વારા લેવામાં આવેલી લોન તેમને અઢાર જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં ચૂકવવામાં આવે. સરકારે ભારપૂર્વક જણાવ્યું હતું કે જો બેંકો લોન માફ માટે સરકાર દ્વારા જાહેર કરાયેલી રકમ અન્ય ખાતામાં જમા કરશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યાર પછીના સમાચાર સામે આવશે. ગુજરાતમાં પણ સરકાર પર મોટું સંકટ આવ્યું છે દોસ્તો. જાણીને નવાઈ લાગશે પણ સુખી સંપન્ન કહેવાતા ગુજરાતમાં પણ સરકાર પર મોટું સંકટ આવ્યું છે. વિકાસના નામે દેવાળું કરીને ઘી પીતી ગુજરાત સરકારની તિજોરી ખાલી થઈ ગઈ છે. સરકાર પાસે કર્મચારીઓને આપવા પણ રૂપિયા નથી. ગુજરાતની એકસો ને સાત નગરપાલિકાઓમાં ત્રણ મહિનાથી કર્મ ત્રણ મહિનાઓથી સરકારી કર્મચારીઓને પગાર જ મળ્યો નથી. ચીફ ઓફિસર સહિતના દસ હજારથી વધુ રોજગારો અને કાયમી કર્મચારીઓ પગારથી વંચિત થયા છે. તો ગુજરાત પર આ મોટું સંકટ ગણાઈ રહ્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કે મહિલાઓને દર મહિને બારસો પચાસ મળતા તેની જગ્યાએ મળશે હવે રૂપિયા ત્રણ હજાર. તો મોદી સરકાર પોતાના ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ રજૂ કરશે. બજેટ ત્રેવીસ જુલાઈએ રજૂ થવાનું છે. આશા વ્યક્ત કરવામાં આવી રહી છે કે મહિલાઓ માટે મોદી સરકાર ખાસ જાહેરાત કરી શકે છે.
સરકાર દેશમાં મહિલાઓ માટે મધ્યપ્રદેશની જેમ લાડલી બહેના યોજના લાવી શકે છે. મધ્યપ્રદેશ રાજ્ય સરકાર મહિલાઓએ દર મહિનાને બારસો પચાસ આપી રહી છે. મધ્યપ્રદેશની મુખ્યમંત્રી લાડલી બહેના યોજના રાજ્યની એક પોઈન્ટ બે કરોડ મહિલાઓને દર મહિને બારસો પચાસ રૂપિયા મળે છે. રાજ્ય સરકાર તેને વધારીને રૂપિયા ત્રણ હજાર કરી શકે છે. તો આ સમાચાર સાંભળીને મહિલાઓને ખૂબ સારો એવો સમાચાર સાંભળ્યા મળ્યા હતા. ત્યાર પછી જોઈએ, વાયરસના કારણે આઠ બાળકોના મોત થયા છે. અત્યાર સુધીમાં વધારે આંકડો પણ પહોંચી ચૂક્યો છે. રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો કહેર વર્તાઈ રહ્યો છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કારણે આઠ બાળકોના મોત બાદ આ રોગને લઈને દેશભરમાં ખળભળાટ મચી ગયો છે. ઘણા લોકોને આ વાયરસનું નામ નવું લાગ્યું હશે, પરંતુ આ ઘણો જૂનો અને ભારતમાં જ ઉદ્ભવેલો રોગ છે. જો કે એકાએક જ આ વાયરસના કારણે બાળકોના મૃત્યુ થવા માતા પિતા પણ ચિંતિત બન્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કોઈ મોટા સમાચાર સામે આવે છે. જહાજ દરિયામાં ડૂબ્યું. ઓમાનથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે દોસ્તો, જે મુજબ યમન તરફ જઈ રહેલું એક ઓઇલ ટેન્કર જહાજ દરિયામાં ડૂબી ગયું છે. ઓમાનના મેરીટાઈમ સિક્યુરિટી સેન્ટરના જણાવ્યા અનુસાર આ ઓઇલ જહાજ ટેન્કરનું નામ પેસિસ્ટેડ ફાલ્કન હોવાનું સામે આવ્યું છે, જેના પર સવાર સોળ ક્રૂ મેમ્બર્સ હજુ સુધી કોઈ પત્તો મળ્યો નથી. આ ઓઇલ જહાજ પર સવાર સોળ ક્રૂ મેમ્બર્સથી તેર છે તે ભારતીય નાગરિકો છે અને ત્રણ શ્રીલંકાના નાગરિકો હોવાનું કહેવામાં આવ્યું છે, પરંતુ એવો કઈ અને કઈ સ્થિતિમાં છે તેની કોઈ જાણકારી મળી નથી. ભૂપેન્દ્ર પટેલે વધુ એક મોટો નિર્ણય લીધો છે દોસ્તો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુ એક મોટો નિર્ણય લીધો. રાજ્યમાં ઔદ્યોગિક વિસ્તારો અને કોરી વિસ્તારના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને અપગ્રેડેશન મજબૂતીકરણ માટે એક હજાર ચારસો ને સિત્તેર કરોડ રૂપિયાની ફાળવણીની સૈદ્ધાંતિક મંજૂરી અપાઈ છે. છસો ને અઠ્યાસી કિલોમીટરના પાસઠ માર્ગોનું અપગ્રેડેશન મજબૂતીકરણ થશે. ઔદ્યોગિક વિસ્તારોને તથા કોરીને જોડતા આ વિસ્તારોના કામો થવાની આ વિસ્તારોને જોડતા રહેશે. નગરો ગામોના ટ્રાફિકને સરળ રહેશે અને વાહન વ્યવહાર લાયક સારા માર્ગોની સગવડ મળશે. એટલે ટૂંક સમયની અંદર જ નવા રોડનું નિર્માણ કામ છે તે શરૂ થઈ જશે. તો દોસ્તો, આ હતા ખૂબ અગત્યના સવારના સમાચાર. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. આવા જ વિડીયો તમને યોજનાઓની માહિતી સાથે મળતા રહેશે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.